નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ વાર્તામાં. આજની વાર્તાનો ટોપિક છે સૂરજ ચંદ્રની સાખે, Saurashટ્રની રસધાર ભાગ 4માંથી રા દેસળજી ત્રીજાના સમયમાં. રા દેસળજીના જીવને તે દિવસે જમ નહોતી, એની નીંદર એક ચિંતાએ હરી લીધી છે. રાતમાં ઉઠી ઉઠીને એ કાગળિયો હાથમાં ઝાલી વિચારવામાં ગરકાવ થઈ જાય છે. કાગળિયો એનો કોયડો બની ગયો છે. એ એક લખત હતું, લખી આપનાર કણબી અને લખાવનાર સાહુકાર. સાહુકારને ખેડૂતે લખી દીધેલું કે 1000 કોરી મેં તમારી પાસેથી લીધી છે, તે મારે વ્યાજ હોતી ભરી જવી છે સૂરજચંદ્રની સાખે. પણ આજ એ દસ્તાવેજમાંથી નવો મામલો ઊભો થયો છે. ખેડૂત કહે છે કે મેં કોરી 1000 ભરી દીધી છે, જ્યારે વાણીઓ કહે છે કે જૂઠી વાત, એણે નથી ભરી. ખેડૂતે કોરી ચૂકવ્યાનો કોઈ સાક્ષી નથી, કોઈ એંધાણી નથી. ન્યાયની દેવડીએ ફંસેલા લખાણાને કણબી કૂડ કરે છે. જીયો રા, જીએ રા, મારી વારે થાજો, જીએ રા. મધરાતે દરબારગઢની દેવડીએ કણબીની ચીસ પડી. કોણ છો? મારું મધરાતે કમાડ કેમ ખખડાવ્યા? જીએ રા, મારો ઇન્સાફ તોડો. 1000 કોરી ઉપર હું આંસુડા નથી પાડતો, પણ હું કણબીનો દીકરો ખોટો પડું છું. કાગળિયા તપાસીને રાએ નિશાસો મેલ્યો, ભાઈ શું કરું? તારી કોરી ભર્યાની નિશાની જ ન મળે. નિશાની મેં કરી છે અન્નદાતા, નિશાની કરી છે. સાહુકારના કહેવાથી લખત ઉપર મેં સગે હાથે ચોકડી મારી છે. ચોકડી કે તો ચમકીને રા પૂછે છે, લખત ઉપર? રાના હાથમાં દસ્તાવેજ છે, પણ એમાં ચોકડી નથી. હા બાપુ, કાળી રૂસનાઈની ચારેય ખૂણા સુધીની મોટી એક ચોકડી કરી છે. ગમે તે થયું હોય બાપુ, પણ હું ભૂલ્યો નથી. આ જ લખત ઉપર મેં ચોકડી કરી દીધી છે.
તું ભૂલ્યો લાગે છે ભાઈ, આ જો આ લખત, આમાં કોઈ ચોકડી કેવી કાળું ટપકું એ નથી. સમસ્યા વસમી થઈ પડી. રાયે મોંમાં આંગળી નાખી લમણે હાથ ટેકવ્યો. એના વિશાળ લલાટમાં કરચલીઓ ખેંચાવા લાગી. શેઠ, રાયે સાહુકારને બોલાવ્યો. શેઠ, કોઈ કૂડ હોય તો કહી નાખજો હો, હું આ વાતનો તાગ લેવાનો છું. હાથ જોડીને ઠાવકે મોએ વાણીઓ બોલ્યો, મારે તો ક્યાં કહેવાનું જ છે, કાગળિયો જ એની જીભે બોલશે. જોજો હો શેઠ, વાહેથી ગોટા વાળવા નહીં. રાનો સૂર અકડ બનતો ગયો. બાપુ, હું કાંઈ નથી કહેતો, કાગળિયો જ કહે છે. વાણિયાએ ટટ્ટાર છાતી રાખીને જવાબ દઈ દીધો. શેઠ, હું રા દેસળ નાગફણિયું જડાવીને મારી નાખીશ હો. તો ધણી છો, બાકી તો કાગળિયો એની મેળે બોલશે. કોઈ સાક્ષી નહીં, પુરાવા નહીં. મુજાતા મુજાતા દરબાર કાગળિયાને ફેરવ્યા કરે છે, ફરી ફરી નિહાળીને જોયા કરે છે. સોયની અણી સરખી એક નજર કાગળના કણે કણ હોહરવી ચાલી જાય છે, પણ ચોકડીની સમસ્યા ક્યાંય નથી હુજતી. મૂર્ખો મારું નક્કી કોઈ બીજા કાગળ ઉપર ચોકડી કરી આપી છે. એટલું બોલતા જ એની નજર લખતની છેડેની એક લીટી ઉપર પડી. લખ્યું હતું કે સૂરજ ચંદ્રની સાખે. રા વિચારે પડ્યા, આ તે કઈ જાતની હાક? જીવતા માણસની સાક્ષી તો જાણી, પણ સૂરજ ચંદ્રની સાક્ષી રાખવાનો મર્મ શું હશે? શું આ તે જૂના કાળનો વહેમ હશે? ના ના, આ સાક્ષી લખવામાં કોઈ ઊંડો ભેદ હોવો જોઈએ. પૂર્વજો નકામી શાહી બગાડે નહીં. એટલું વિચારીને રાજાએ સૂરજના બીમની આડો કાગળિયો જાળી રાખ્યો અને વાંસલી બાજુએ જ્યાં નજર કરે ત્યાં સામસામા ચારેય ખૂણા સુધી દોરેલી ચોકડી દેખાણી. બોલો શેઠ, આમાં કાંઈ કૂડ હોય તો કહી દેજો હો. જીએ રા, મારે ક્યાં કાંઈ કહેવાનું છે, કાગળિયો કહે છે ને. વાણિયાએ ઠાવકે મોઢે જવાબ દઈ દીધો. શેઠ સાવધાન હો, હું રા દેસળ નાગફણિયું જડીને જીવ કાઢી લઈશ. તો તમે ધણી છો રાજા, બાકી તો કાગળિયો જ કહે છે, મારે સીધને બોલવું પડે.
શેઠ, રા પોતાના અંતરની અગ્નિજાળને દબાવતા દબાવતા પૂછે છે. કણબી કહે છે કે લખત ઉપર એણે ચોકડી મારી દીધી છે. તો તો કાગળિયો જ બોલશે ને બાપા. પટેલ, તમે ચોકડી મારી એનો કોઈ સાક્ષી? કાળો કાગડોય નહીં જીએ રા. આમાં તો લખ્યું છે કે સૂરજ ચંદ્રની સાખે. હો હો હા જીએ રા, વાણીએ હસીને જવાબ દીધો, એ તો લખવાનો રિવાજ, બાપા દાદાની ટેવ. બાકી સૂરજચંદ્રની શાખવાળા તો અમારા કંઈક લખત ડૂબ્યા છે. પટેલ, તમને સૂરજચંદ્રની શાખ ઉપર આસ્થા ખરી? દેવતા તો શાખ દીધા વિના રહેતા જ નથી. દાદા, પણ એ હાખ ઉકેલવાની આંખો વિનાના માનવી શું કરે? ઓરા આવો શેઠ, રાયે અવાજ દીધો. ચોગાનમાં જઈને લખતનો કાગળિયો સૂર્ય મહારાજ સામે ધરી નાખ્યો. પાણીની ચોકડીના ધાબા આખે આખા પ્રકાશિત નીકળ્યા. હવે કહો શેઠ, તમે કરામત શી રીતે કરી? સાચું બોલો તો છોડી દઈશ. શર્મિંદે વાણીએ પોતાની ચતુરાઈનું માપ વર્ણવ્યું. બાપુ, ચોકડીની સાઈ લીલી હતી, ત્યાં જ એના ઉપર ઝીણી ઝીણી ખાંડ ભભરાવી અને કીડીઓના દર આગળ ચોપડો મેલ્યો. ચોકડીની લીટીએ લીટીએ ચડીને ખાંડ સાથે એક રસ થઈ ગયેલી સાઈને કીડીઓ ચૂસી ગઈ. ચૂસીને કાગળિયાને કોરો કરી નાખ્યો. એ રીતે ચોકડી ભૂંસાઈ ગઈ. હવે તો ચાહે મારો ચાહે જીવાડો. શેઠિયા, તે આવા ઈસમને આસુરી માર્ગે વાપર્યો? તારી ચાતુરીને ચોરી દગાબાજી શીખવી? ઈશ્વરે દીધેલ અક્કલને દુનિયાના કલ્યાણમાં વાપરી હોત તો? રાયે તેને 3 વર્ષની કેદ દીધી. લેખક Zaverchand Meghani. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. નમસ્કાર.